કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? હવે આજે આપણે ધોરણ 7, એમાં પાઠ 12 છે હાઈસ્કૂલમાં. હાઈસ્કૂલ એટલે તમને બધાને ખબર છે, અહીંયા આપણી સ્કૂલમાં પણ ચાલે છે હાઈસ્કૂલ. હાઈસ્કૂલ એટલે કયા ધોરણ આવે તમને ખબર છે ને કે 9, 10 એ હાઈસ્કૂલમાં આવે. અહીંયા આપણને ગાંધીજીનો પાઠ આપ્યો છે. હવે ગાંધીજીને તો તમે બધા જ ઓળખો છો, કારણ કે એમણે આપણને આઝાદી અપાવી, એટલે ગાંધીજીને તમે બધા સારી રીતે ઓળખો છો. ગાંધીજી કેવા હતા, શું પહેરતા હતા, કેવો ખોરાક ખાતા હતા, એ તમને બધી જ ખબર છે. તો અહીંયા આપણને ગાંધીજીનો પાઠ એમના વિશે, ક્યાં ભણ્યા, કેટલું ભણ્યા, એ બધું એના વિશે આપણને આખો પાઠ આપેલો છે. તો તમે બધા ગુજરાતીની ચોપડી ખોલો. હવે અંદર જુઓ, વિવાહ થયા ત્યારે હું હાઈસ્કૂલમાં ભણતો હતો. વિવાહ એટલે લગ્ન, સંબંધ કર્યો, લગ્ન નહીં, વિવાહ એટલે સંબંધ કર્યો હોય તે. એ હું આગળ લખી ગયો છું. તે વેળા અમે ત્રણ ભાઈ એક જ સ્કૂલમાં ભણતા. જ્યેષ્ઠ બંધુ ઉપલા વર્ગ ધોરણમાં હતા અને જે ભાઈના વિવાહની સાથે મારા થયા હતા તે મારાથી એક વર્ષ આગળ હતા. વિવાહનું પરિણામ એ આવ્યું કે બે ભાઈનું એક વર્ષ નકામું ગયું. મારા ભાઈને સારું તો એથી એ વિષમ પરિણામ, વિષમ એટલે ખરાબ, એથી એ ખરાબ પરિણામ આવ્યું. અમારું બે ભાઈનું વર્ષ નકામું ગયું. નિશાળમાં જ ન, વિવાહ પછી તે નિશાળમાં જ રહી ન શક્યા. આવું અનિષ્ટ પરિણામ દેવ જાણે કેટલા જુવાનોને આવતું હશે. વિદ્યાભ્યાસ ને વિવાહ બેઉ એક સાથે તો હિન્દુ સંસારમાં જ હોય. હવે જો ગાંધીજીને ત્રણ ભાઈઓ હતા, તો એમના વિવાહ થયા ત્યારે એ હાઈસ્કૂલમાં ભણતા હતા, એ લખી ગયા આગળ. અને એ વેળા ત્રણેય ભાઈ એક જ સ્કૂલમાં ભણતા હતા. જ્યેષ્ઠ એટલે મોટા ભાઈ, એ ઉપલા ધોરણમાં હતા. જે ભાઈની વિવાહ સાથે મારા થયા હતા તે મારાથી એક વર્ષ આગળ હતા. એટલે કે એમ કે વિવાહ થાય અને ભણવાનું એ બે તો આપણા હિન્દુ સંસારમાં જ હોય. મારો અભ્યાસ ચાલુ રહ્યો. હાઈસ્કૂલમાં હું ઠોઠ નિશાળીયો ન ગણાતો. શિક્ષકોની પ્રીતિ તો હંમેશા સાચવી હતી. દરેક વર્ષે મા બાપને વિદ્યાર્થીના અભ્યાસ તેમજ વર્તન વિશે પ્રમાણપત્ર મોકલવામાં આવતા. તેમાં કોઈ દિવસ મારું વર્તન કે અભ્યાસ ખરાબ હોવાની ટીકા થઈ નથી. જેમ આપણે અહીંયા પણ અમે લખીએ છીએ, પ્રગતિપત્રક હોય ને, ઘેર મોકલવામાં આવે કે ભણવામાં સારો, તોફાન વધારે કરે છે એવું લખીએ ને અમે, એવી રીતે કોઈ દિવસ કે ટીકા એટલે ખરાબ કોઈ દિવસ બોલ્યું નથી.
છઠ્ઠા ધોરણમાં અનુક્રમે માસિક 4 રૂપિયા અને 10 રૂપિયાની શિષ્યવૃત્તિ પણ મળી હતી. આપણે અત્યારે પણ શિષ્યવૃત્તિ ચાલે છે. પાંચમા તથા છઠ્ઠા ધોરણમાં અનુક્રમે માસિક 4 રૂપિયા અને 10 રૂપિયાની શિષ્યવૃત્તિ મળતી હતી. આ મળવામાં મારી હોશિયારી કરતાં દેવે વધારે ભાગ લીધો હતો. એ વૃત્તિઓ બધા વિદ્યાર્થીઓને સારું નહીં, પણ જેઓ સોરઠ એટલે જુનાગઢનો એક દેશ છે, પ્રદેશ છે, સોરઠ પ્રાંતના હોય તેમાં પહેલું પદ ભોગવે તેને સારું હતી. 40-50 વિદ્યાર્થીઓના વર્ગમાં તે કાળે સોરઠ પ્રાંતના વિદ્યાર્થી કેટલા હોઈ શકે? મારું પોતાનું સ્મરણ એવું છે કે મને મારી હોશિયારીને વિશે કંઈ માન નહોતું. ઇનામ કે શિષ્યવૃત્તિ મળે તેનું મને આશ્ચર્ય હતું. જુઓ, એ શું કે મને કોઈક ઇનામ મળે સારું ભણીને કે મને શિષ્યવૃત્તિ મળે એનું મને આશ્ચર્ય એટલે નવાઈ લાગે મને. પણ મારા વર્તન વિશે મને બહુ ચીવટ એટલે કાળજી, ચીવટ એટલે વર્તનમાં ખોડ આવે, ખોડ એટલે કે કોઈ પણ કોઈ ખોડ કાઢે કે તું આવો છું વર્તનમાં, તો મને રડવું આવે. અને અત્યારે તો તમને કહીએ કે ભાઈ કેમ તું તોફાન કરે છે, તારે આવું નહીં કરવાનું, તો કશું કાંઈ અસર જ નહીં થતી. અત્યારે તો વિદ્યાર્થીઓને કોઈ ઠપકો આપવો પડે, મારા હાથે કંઈ પણ થાય અથવા શિક્ષકને એ તેવું ભાસે, મને અસહ્ય થઈ પડે. જો મારા વિશે શિક્ષકને એમ થાય કે આ છોકરો આવો છે એવું એમને લાગે તો મને અસહ્ય એટલે ઘણી પીડા થાય. એક વખત માર ખાવો પડ્યો હતો એવું મને સ્મરણ છે. મારનું દુઃખ નહોતું, પણ હું દંડને પાત્ર ગણાયો એ જો માર ખાધો એનું મને દુઃખ નહોતું, પણ કેમ કે મને દુઃખ હતું કે હું દંડ એટલે કે તને શિક્ષા આપી એનું મને ખૂબ દુઃખ હતું. હું ખૂબ રડ્યો. આ પ્રસંગ પહેલાં કે બીજા ધોરણનો હતો. બીજો પ્રસંગ સાતમા ધોરણનો છે. તે વખતે દોરાબજી એદલજી ગીમી હેડમાસ્તર, એટલે કે હેડમાસ્તર પહેલાંના જમાનામાં પ્રિન્સિપાલને હેડમાસ્તર કહેતા હતા, એમ એદલજી એમના હેડમાસ્તર હતા. તે વિદ્યાર્થી પ્રિય હતા, કેમ કે તેઓ નિયમ જળવાતા, પદ્ધતિસર કામ કરતા અને લેતા તથા શિક્ષણ ઠીક આપતા. તેમણે ઉપલા ધોરણના વિદ્યાર્થીઓને સારું કસરત, ક્રિકેટ ફરજિયાત કર્યા હતા. મને તેનો અણગમો હતો. અણગમો એટલે કે હું એમાં બાકાત રહી જતો હતો. ફરજ પડી પહેલાં તે કદી કસરત, ક્રિકેટ, ફૂટબોલમાં ગયો જ નહોતો. ન જવામાં મારી શરમાળ પ્રકૃતિ, શરમાવું આપણે અત્યારે હું તમને બધાને વિદ્યાર્થીઓને કહું શરમાવાનું નહીં, કંઈ પણ કામ હોય તો ફટ દઈને ટીચરને વ્યક્ત તમારે કરવાનું કે ટીચર મારે આ કામ છે. જો શરમાશો તમે પાછળ રહી જશો. શરમાળ પ્રકૃતિ પણ એ કારણ હતું. હવે હું જોઉં છું કે અણગમો મારી ભૂલ હતી. કસરતને શિક્ષણની સાથે સંબંધ ન હોય એવા ખોટા વિચાર તે વેળા હું ધરાવતો. પાછળથી સમજ્યો કે વ્યાયામને લીધે શારીરિક કેળવણી અને માનસિકતા જેવું સ્થાન વિદ્યા અભ્યાસમાં હોવું જોઈએ, જે અત્યારે પણ આપણે છે કે આપણે દર શનિવારે આપણે તમને કસરત કરાવીએ છીએ. એટલે કે તમે શારીરિક કંઈ પણ વ્યાયામ જોઈએ તમારે, એટલે એવું નહીં ભણ ભણ જ કરવાનું, એની સાથે વિદ્યાભ્યાસ એટલે ભણવાની સાથે તમને શારીરિક એટલે કે કસરતની પણ કેળવણી મળવી જોઈએ. છતાં કસરતમાં ન જવાથી મને નુકસાન ન થયું એમ મારે જણાવવું જોઈએ. તેનું કારણ એ છે કે પુસ્તકોમાં ખુલ્લી હવા ખાવા ફરવા જવાની ભલામણ વાંચેલી તે મને ગમેલી. તેથી હાઈસ્કૂલમાં ઉપલા ધોરણથી જ ફરવા જવાની ટેવ મને પડી હતી. છેવટે લગી રહી. ફરવું એ પણ વ્યાયામ તો છે જ. તેથી મારું શરીર પ્રમાણમાં કસાયેલું બન્યું. જો ફરવું, ખુલ્લી હવામાં હરવું ફરવું, એવું નહીં ઘરમાં જ બેસી રહેવું એકલું. અત્યારના તો કેવું છે કે મોબાઈલ લઈને ઘરમાં જ બેસી રહેવું, ઘરની બહાર નીકળવું નહીં, તો તમારો વિકાસ ક્યાંથી થશે? તમે બહાર નીકળશો, હરશો ફરશો તો તમારા શરીરની થોડી કસરત થશે. અણગમાનું બીજું કારણ પિતાજીની સેવા કરવાની તીવ્ર ઈચ્છા, કે મને એવો અણગમો હતો કે હું પિતાજીની સેવા કરું. નિશાળ બંધ થાય કે તરત જ ઘેર પહોંચી સેવામાં પડી જતો. જ્યારે કસરત ફરજિયાત થઈ ત્યારે આ સેવામાં વિઘ્ન, વિઘ્ન એટલે કે એમાં થોડુંક કસરત શરૂ થઈ એટલે પિતાને તે સમય આપી શક્યો નહીં. પિતાજીની સેવા કરનારને ખાતર કસરતની માફી મળવી જોઈએ એવી વિનંતી કરી, પણ ગીમી સાહેબે શાના માફી આપે? એક શનિવારે નિશાળ સવારની હતી. સાંજે 4 વાગે કસરતમાં જવાનું હતું. મારી પાસે ઘડિયાળ નહોતી. આકાશમાં વાદળા હતા, તેથી તે વખતની ખબર ન રહી. વાદળાથી હું છેતરાયો. કસરતમાં પહોંચું ત્યાં તો બધા જતા રહ્યા. બીજા દિવસે ગીમી સાહેબે હાજરી તપાસી તો હું ગેરહાજર નીકળ્યો. મને કારણ પૂછ્યું તો મેં તો હતું તે કારણ બતાવ્યું. જો હવે તમારે પણ આ પાઠ ઉપર શીખવાનું કે હંમેશા જીવનમાં સાચું બોલવાનું, બધા ખોટું નહીં બોલવાનું, ગભરાવાનું નહીં, ખોટું સાચું બોલતા જે હોય તમારે કહી દેવાનું. તો અમને જે સાચું કારણ હતું એ સાહેબને કહી દીધું. મારો એક આનો કે બે આના દંડ થયો. હું ખોટો ઠર્યો. મને અતિશય દુઃખ થયું. હું ખોટો નથી કેમ સિદ્ધ કરું? જો તમને તો દંડ કીધો ફટ દઈને 5 રૂપિયા પકડાવી દો, પણ અમને તો 2 રૂપિયા દંડ આપવો પડે તો એ અમને દુઃખ થયું કે મારો વાંક નથી તો હું કેમ ખોટો સાબિત થઉં? કશો ઉપાય ન રહ્યો. મનમાં ને મનમાં સમસમી રહ્યો, રોયો, સમજ્યો કે સાચું બોલનારે ને સાચું કરનારે ગાફલ પણ ન રહેવું જોઈએ. આવી ગફલત મારા ભણતરના સમયમાં આ પહેલી અને છેલ્લી હતી. મને ઝાંખું સ્મરણ છે કે છેવટે હું એ દંડ માફ કરાવી શક્યો હતો, કારણ કે સાચો હતો એટલે છેવટે એણે પોતાનો દંડ માફ કરાવ્યો. કસરતમાંથી તો મુક્તિ મેળવી. નિશાળમાં સમય પછી પોતે મારી હાજરી પોતાની સેવાના અર્થે ઈચ્છે છે એવો પિતાશ્રીનો કાગળ હેડ માસ્તરને મળવાની મુક્તિ મળી. પિતાશ્રીએ પણ કાગળ લખ્યો કે એ મારી સેવા કરવા માગે છે. વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું, તેથી શરીરને વ્યાયામ ન કરાવ્યાની ભૂલને સારું કદાચ મારે સજા નથી ભોગવવી પડી. ભલે મેં વ્યાયામ નહીં કર્યો પણ મારું શરીર તો કસાયેલું છે. પણ બીજી એક ભૂલની સજા હું આજ લગી ભોગવી રહ્યો છું કે ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી એવો ખોટો ખ્યાલ મારામાં ક્યાંથી આવ્યો એવું જાણતો નથી, પણ છેક વિલાયત જતા લગી ન રહ્યો. પછી મુખ્યત્વે કરીને દક્ષિણ આફ્રિકામાં, જ્યાં વકીલોના અને દક્ષિણ આફ્રિકામાં જન્મેલા અને ભણેલા અધૂરી કેળવણીની નિશાની ગણાવી જોઈએ. મેં મારા અક્ષર પાછળથી સુધારવાનો પ્રયત્ન કર્યો, પણ પાકે ઘડે કંઈ કાંઠા ચડે, આ આપણી કહેવત છે કે પાકા ઘડે કાંઠા ન ચડે, એટલે કે આપણી ઉંમર થઈ જાય અને પછી તમે નાનપણનું કામ કરવા જાઓ તો એ કદી બી બને નહીં. તમે ભણતા હો છઠ્ઠા ધોરણમાં, અમે બારમામાં જાઓ, તમે છઠ્ઠાનું કરવા જશો તો થશે તમારાથી? એટલે જે સમયે જે થતું હોય એ જ આપણે અક્ષરો આપણે નાનપણથી પહેલા ધોરણથી આપણને બાલ મંદિરથી સુધારવાના પ્રયત્નો કરી ના આવતા હોય તો પછી તમે દસમામાં જાઓ અને અક્ષરો સુધારવા બેસો તો એ અક્ષરો સુધરે ના સુધરે. એટલે કે પાકા ગળે કાંઠા ચડે નહીં. જુવાનીમાં જેની અવગણના કરી તે હું આજ લગી નથી કરી શક્યો. દરેક નવયુવક અને યુવતી મારા દાખલાથી ચેતે અને સમજે કે સારા અક્ષર એ વિદ્યાનું આવશ્યક અંગ છે. અમે તમને વારંવાર કહેતા હોઈએ છીએ ને, અક્ષરો સારા કાઢો, એની માટે અમે તમારી અનુલેખન લઈએ છીએ, સુલેખન સ્પર્ધા યોજીએ છીએ કે તમારા અક્ષરો સુધરે. ચિત્રો વારંવાર દોરાઈએ, ચિત્રો દોરવાથી પણ તમારા અક્ષરો સુધરે. સારું ચિત્રકળા આવશ્યક છે. હું તો અભિપ્રાય ઉપર પહોંચ્યો છું કે બાળકને ચિત્રકળા પ્રથમ શીખવવી જોઈએ. જેમ પક્ષીઓ, વસ્તુઓ વગેરેને જોઈ બાળક તેને યાદ રાખી સહેજે ઓળખે છે, તેમજ અક્ષરો ઓળખતા શીખે. જ્યારે ચિત્રકળા શીખી ચિત્રો વગેરે કાઢતા શીખે ત્યારે અક્ષર કાઢતા શીખે, તેના અક્ષર છાપેલા જેવા થાય. આ કાળના વિદ્યાભ્યાસના બીજા બે સ્મરણ નોંધલાયક છે. વિવાહને લીધે એક વર્ષ ભાગ્યું તે બચાવી લેવાનો બીજા ધોરણમાં માસ્તરે મારી પાસે વિચાર કરાવ્યો. મહેનતુ વિદ્યાર્થીને એમ કરવાની રજા ત્યારે તો મળતી કે આખી ત્રીજા ધોરણમાં હું 6 માસ રહ્યો અને ઉનાળાની રજાની પહેલાં પરીક્ષા પછી મને ચોથા ધોરણમાં પહેલાંના સમયમાં આવું તો બે ધોરણ સાથે કરાવતા. ક્યારે કરાવે કે છોકરો ભણવામાં હોશિયાર હોય તો બે ધોરણ સાથે કરાવી અને પછી એને બીજા ધોરણમાં આગળ મોકલે. મને કશી સમજ ન પડી. અહીંથી કેટલું શિક્ષણ અંગ્રેજી મારફતે શરૂ થાય. ચોથા ધોરણ શરૂ થયું, હું તો તેમાં પાછળ જ હતો. વળી મુદ્દલ ન સમજાય. ભૂમિતિ શિક્ષક સમજાવવા સારા હતા, પણ મને કંઈ ઘેડ બેસે નહીં. હું ઘણી વેળા નિરાશ થતો. કોઈ વેળા એમ થાય કે બે ધોરણ એક વર્ષમાં કરવાનું છોડી હું ત્રીજા ધોરણમાં ચાલ્યો જાઉં, પણ એમ કરું તો મારી લાજ જાય. લાજ એટલે શું જાય? તેમની કિંમત જાય. જેણે મારા ખંત ઉપર વિશ્વાસ રાખી મને ચડાવવાની ભલામણ કરી હતી તે શિક્ષકની પણ લાજ જાય. જો શિક્ષકનું માન જાય, રાખે નહીં તો કે મેં એને કર્યું, એણે મારું માન્યું નહીં, એવું તો એ ભયથી નીચે ઉતરવાનો વિચાર તો બંધ રાખ્યો. પ્રયત્ન કરતાં કરતાં જ્યારે ન્યુક્લિયરના 13મા પ્રમેય ઉપર આવ્યો ત્યારે એકાએક મને થયું કે ભૂમિતિના સહેલામાં સહેલો વિષય છે, જેમાં કેવળ બુદ્ધિનો સીધો અને સરળ પ્રયોગ કરવાનો છે, તેમાં મુશ્કેલી શી? ત્યારબાદ હંમેશા ભૂમિતિ મને સહેલો અને રસિક વિષય થઈ પડ્યો. એટલે કંઈ પણ આપણી અઘરું નથી. તમે જે કંઈ રસ લઈને કામ કરો, તમે કહો મને આ સમાજ વિદ્યા નથી ગમતું, કેમ ના ગમે? કે તમે એમાં રસ ના લો ત્યારે તમને ના ગમે, પણ તમે જો એને રસ લઈને એને સમજવાનો પ્રયત્ન કરો તો ગમે તેવું કામ તમારું અઘરું હોય એ પણ તમને સહેલું થઈ પડે છે. હવે નિક્યુલેડ એટલે 300માં ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયામાં થઈ ગયું. યુક્લિડ નામના અભ્યાસી જેણે ભૂમિતિના કેટલાક સિદ્ધાંત સ્થાપ્યા. સંસ્કૃત મને ભૂમિતિ કરતાં વધારે મુશ્કેલી પાડી. ભૂમિતિમાં ગોખવાનું તો કંઈ જ ન મળે, ત્યારે સંસ્કૃતમાં તો મારી દ્રષ્ટિએ બધું ગોખવાનું જ રહ્યું. આ વિષય ચોથા ધોરણથી શરૂ થયેલો. છઠ્ઠા ધોરણમાં હું હાર્યો. સંસ્કૃત શિક્ષક બહુ સખત હતા. વિદ્યાર્થીઓને ઘણું શીખવવાનો લોભ રાખતા. સંસ્કૃત વર્ગ ને ફારસી વર્ગ વચ્ચે એક જાતની હરીફાઈ હતી. ફારસી પણ એક જાતની ભાષા. ફારસી શીખવનાર મૌલવી નરમ હતા. વિદ્યાર્થીઓ માહે માહે વાત કરે કે ફારસી તો બહુ સહેલું છે. ફારસી શિક્ષક એ સાંભળી લોભાઈને એક દિવસ ફારસીના વર્ગમાં જઈને બેઠો. સંસ્કૃત શિક્ષકને દુઃખ થયું. તેમણે મને બોલાવ્યો, તું કોનો દીકરો છે? તો સમજ, તારા ધર્મની ભાષા તું નહીં શીખે તો તને જે મુશ્કેલી હોય તે તું મને બતાવ. હું તો બધા વિષય વિદ્યાર્થીઓને સરસ સંસ્કૃત શીખવવા ઈચ્છું છું. આગળ જતાં તો તેમાં રસના ઘૂંટડા પીવાના છે. તારે એમ હારવું ન જોઈએ. તું ફરી મારા વર્ગમાં બેસ. હું શરમાયો. શિક્ષકના પ્રેમની અવગણના ન કરી શક્યો. આજે મારો આત્મા કૃષ્ણશંકર માસ્તરનો ઉપકાર માને છે કે કેમ કે જેટલું સંસ્કૃત તે વેળા શીખ્યો તેટલું જ પણ ન શીખ્યો હોત તો આજે મારાથી સંસ્કૃત શાસ્ત્રોમાં રસ લઈ શકાય છે તે ન લઈ શકત. મને તો એ પશ્ચાતાપ થયો કે હું સંસ્કૃત વધારે ન શીખી ગયો. પાછળથી હું સમજ્યો કે કોઈ હિન્દુ બાળકે સંસ્કૃતના સરસ અભ્યાસ વિના ન જ રહેવું જોઈએ. જો એને પેલામાં ગયો ને ફારસીમાં, એટલે સંસ્કૃતના શિક્ષકે બોલાવે કે તું કોણ છું? કે આપણો દીકરો. તું કોનો દીકરો એ તો સમજ કે હું તને ના આવડે તો હું તને સંસ્કૃત શીખવાડું, તું મારી પાસે બેસ. એમ કરીને એમને ગાંધીજીને બેસાડ્યા અને એમને સંસ્કૃત શીખવાડ્યું. પછી એમને આગળ જતાં એવું થયું કે સારું કર્યું માસ્તરે મને સંસ્કૃત શીખવાડ્યું. એટલે એ પોતે કહેવા માંડ્યા કે સંસ્કૃતના અભ્યાસ વિના રહેવું જોઈએ નહીં. હવે તો હું એવું જ માનું કે ભારત વર્ષના ઉચ્ચ શિક્ષણ ક્રમમાં સ્વભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી ભાષાની સંખ્યાથી કોઈએ ડરી જવું જોઈએ નહીં. ભાષા પદ્ધતિસર શીખવવામાં આવે અને બધા વિષયો અંગ્રેજીની જ મારફતે શીખવવાનો વિચારવાનો બોજો આપણી ઉપર ન હોય તો ઉપલી ભાષાઓ શીખવામાં બોજો નથી. એટલું જ નહીં પણ તેમાં અતિશય રસ રહેલો છે. જે એક ભાષાને શાસ્ત્રીય પદ્ધતિથી શીખે છે તેને પછી બીજાનું જ્ઞાન સુલભ, સુલભ એટલે સરળ થઈ પડે છે.
ખરું જોતાં તો હિન્દી, ગુજરાતી, સંસ્કૃત એક ભાષામાં ગણી શકાય, તેમજ ફારસી અને અરબી એક ગણાય. ફારસી જો કે સંસ્કૃતને લગતી જ છે. અરબી હિબ્રુ, હિબ્રુ એટલે યહૂદી પ્રજાની પ્રાચીન મૂળ ભાષા લગતી છે, છતાં બંને ઇસ્લામના પ્રગટ થયા પછી ખેડાયેલી છે. તેથી બંને વચ્ચે નિકટ, નિકટ એટલે નજીકનો સંબંધ છે. ઉર્દૂને મેં અલગ ભાષા નથી ગણી, કેમ કે તેના વ્યાકરણનો સમાવેશ હિન્દીમાં થાય છે. તેના શબ્દો તો ફારસી અને અરબી જ છે. ઊંચા પ્રકારનું ઉર્દૂ જાણનારને અરબી અને ફારસી જાણવું પડે એવું છે. એમ ઊંચા પ્રકારનું ગુજરાતી, હિન્દી, બંગાળી, મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું આવશ્યક છે. હવે જુઓ, જોયું ને કે ગાંધીજી ભણતા હતા ત્યારે એમણે કેટલું સાહસ કર્યું એ તમને શીખવવા માગે છે આ પાઠમાં, કે હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એમણે શું શું પ્રયત્નો કર્યો, કેટલું ભણ્યા, પિતાની સેવા કરી, એ પણ આગળ વધ્યા અને ઊંડો રસ લઈ અને વકીલે બન્યા. તો તમે પણ બધું બની શકો જો આ રીતે તમે રસ લો તો. હવે નીચે જુઓ કે અઘરા શબ્દાર્થ છે. શબ્દ સમજૂતી, જ્યેષ્ઠ એટલે મોટા, વૃત્તિ એટલે અહીંયા શિષ્યવૃત્તિ, અહીંયા તમને અત્યારે મળે છે ને અમુકની એ. સોરઠ એટલે સૌરાષ્ટ્રનો એક પ્રદેશ, ભાદર નદીની દક્ષિણનો સમુદ્ર સીધોનો જૂનાગઢનો જિલ્લાનો પ્રદેશ. માનસિક, અહીં ભાષા, ગણિત, વિજ્ઞાન વગેરે વિષય. ગાફેલ, પોતાના હિત કે લોભની ચિંતા કે વિચાર કરનાર. ગફલત એટલે ભૂલ. નઠારું એટલે ખરાબ. અવગણના એટલે ઉપેક્ષા, ધ્યાનમાં ન લેવું. બીજું ધોરણ, અગાઉનું સ્ટાન્ડર્ડ સેકન્ડ, હાલનું છઠ્ઠું ધોરણ. યુક્લિડ એટલે તમને તો કીધું ને ઇજિપ્તના એલેક્ઝાન્ડર, એમાં થઈ ગયેલા યુક્લિડ નામના અભ્યાસી જેણે ભૂમિતિનો સિદ્ધાંત સ્થાપ્યો. પ્રમેય, તમે ભૂમિતિ ભણો છો એમાં પ્રમેય આવે છે 10મા ધોરણમાં, 9મા ધોરણમાં, કે ભૂમિતિના કોઈ સિદ્ધાંતને સાબિત કરવા માટેની તાર્કિક પદ્ધતિ. હિબ્રુ યહૂદી પ્રજાની પ્રાચીન મૂળ ભાષા. હવે રૂઢિપ્રયોગ, મેં તમને કીધું ને, પાકા ગળે કાંઠા ન ચડે, યોગ્ય સમયે જ કરવાનું હોય એ ન કરીએ તો પછી પ્રયત્ન વ્યર્થ એટલે નકામું નીવડે. લાજ જવી એટલે આબરૂ જવી, બરાબર. ઘેડ બેસવી, મનમાં ગોઠવાવું, મનમાં સમસમી રહેવું, ધૂંધવાઈ રહેવું, બરાબર. હવે તમારે ગુજરાતીની નોટમાં આ અઘરા શબ્દોના અર્થ, રૂઢિપ્રયોગના અર્થ તમારે લખવાના છે. એટલે બધા વિદ્યાર્થીઓએ ગુજરાતીની નોટમાં આ અર્થ તમારે લખી નાખવાના. Thank you.
Cable લાયા.